પાવાગઢ ખાતે ગ્રામ્યમાં દીપડાના આટા ફેરા જોવા મળ્યા છે. જ્યાં બિલકુલ આપને જણાવવા માંગીશ કે પાવાગઢ ડુંગરના માંચી પાસે દીપડો દેખાયો છે. ગામ તરફ જતા રોડ પર લટાર મારતો દીપડો કેમેરામાં થયો છે કેદ. દીપડો જોવા મળતા ગામમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. બાવમાન મસ્જિદવાળા ઢાળ પર દીપડો લટાર મારતો કેમેરામાં થયો છે કેદ. નવરાત્રી આવી રહી છે ત્યારે પદયાત્રીઓ મામલે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. લટાર મારતા દીપડાના દ્રશ્યો કેમેરામાં થયા છે કેદ. જ્યાં બિલકુલ panchmahal જિલ્લામાં આવેલ પાવાગઢ ખાતે દીપડાની લટારના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. પાવાગઢ ગ્રામ્યમાં દીપડાના આટા ફેરાના વધુ એકવાર દ્રશ્યો સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે દીપડાના આટા ફેરા જોવા મળતા સ્થાનિક સહિત લોકોમાં ચિંતાનો માહોલ, સાથે સાથે ભયનો માહોલ પણ જોવા મળ્યો હતો. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા દિનેશ ભાટિયા ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, પાવાગઢ ગ્રામ્યમાં દીપડાના આટા ફેરાના દ્રશ્યો સામે આવ્યા છે, શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
પાવાગઢ panchmahal જિલ્લાનું એક શક્તિપીઠ છે, મહાકાળી માતાનું ધામ છે અને વર્ષ દરમિયાન લાખો લોકો અહીંયા શ્રદ્ધાળુઓ મુલાકાત લેતા હોય છે. ત્યારે ગઈકાલે રાત્રે 9 વાગથી 9:15 વાગ્યાના અરસામાં પાવાગઢ માંચી તરફ જતો જે ડુંગર તરફ જતો રોડ છે ત્યાં બાવામાન મસ્જિદના ઢાળમાં મુખ્ય રોડ ઉપર, ડુંગર ઉપર જવાના મુખ્ય રોડ ઉપર દીપડાની ગતિવિધિઓ નજરે ચડી હતી, જે એક કાર ચાલકે પોતાના કેમેરાની અંદર કેપ્ચર કરી અને સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો viral થયો છે.
ચોક્કસથી દિનેશજી, આ મામલે વન વિભાગને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવી છે કે કેમ? સાથે સાથે વન વિભાગ દ્વારા કોઈ પગલાં લેવાયા છે કે કેમ?
વન વિભાગના અધિકારીઓ આજે આ સ્થળ ઉપર મુલાકાત લેશે એવી શક્યતાઓ લાગી રહી છે. સ્થાનિક લોકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી છે અને સોશિયલ મીડિયા ઉપર વિડીયો viral થયો છે, એટલે અધિકારીઓ પણ એનાથી એલર્ટ તો બન્યા છે. પણ આવતા મહિને એટલે કે આસો નવરાત્રી શરૂ થાય છે અને આસો નવરાત્રી દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પાવાગઢની મુલાકાત લેતા હોય છે, જેમાંથી હજારો યાત્રાળુઓના સંઘો પગપાળા જતા હોય છે અને મોટાભાગે આ યાત્રાળુઓનો જે સંઘ હોય છે એ વહેલી સવારે પદયાત્રા કરતો હોય છે. તો એવા સંજોગોમાં રાત્રિના સમયે જે આ દીપડાની ગતિવિધિઓ જોવા મળી છે એના કારણે યાત્રાળુઓની સલામતી સામે એક પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું થયું છે.
જી દિનેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પાવાગઢ ગ્રામ્યમાં દીપડાના આટાફેરા જોવા મળ્યા છે. પાવાગઢ ડુંગરના માચી પાસે દેખાયો છે દીપડો. ગામ તરફ જતા રોડ પર દીપડાની લટાર જોવા મળી છે. દીપડો જોવા મળતા ગામમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. બાવમાન મસ્જિદ વાળા ઢાળ પર લટાર મારતો દીપડો કેમેરામાં થયો છે કેદ. મહત્વનું છે કે નવરાત્રી આવી રહી છે ત્યારે પદયાત્રીઓ આ મામલે ચિંતિત બન્યા છે.